હેલો my YouTube family, તો આજે કાંઈ બ્લોગમાં ખાસ નથી.
એમની રાતે જઈને એવું થઈ જાય તો આપણે શું કરીએ?
તો મનાવશે ધક્કા એ લોકો. તો આજે બ્લોગમાં કાંઈ ખાસ એવું છે નહીં, શૂટ અત્યારે સેટ કર્યું છે, કેમ કે આજે થોડા તબિયત ઠીક નથી, આજ ખબર નહીં શું છે. તો આજનો બ્લોગની શરૂઆત હવે સેટ કરી છે વાડીએથી.
હમ.
હું ને મારા મમ્મી આવ્યા છે વાડીએ.
અહીંયા તો હાવ બંધ કરી દીધું છે.
તો હવે આપણે ક્યાં જવું ફરી?
તો કરીને જવું.
હે ના, એ રહ્યો ખાલી હટાવવાનું. તો અમારો રસ્તો બંધ કરી દીધો છે, અમે ફરીને જાશી કે ત્યાંથી જાશી ખબર નહીં. તો ચાલો, અવડા બધા દીધા ખાડા મને.
કેદી આ નીચે.
તો હવે ક્યાંથી જા? હા, તો ગાઈસ અહીંયા રસ્તો બંધ છે, હું અહીં બંધ જ. હાલો, તો અહીંયા રસ્તો બંધ છે, આપણે બીજી કોરથી જાય જોઈ ખુલ્લો હવે ઓલી ખરો આમ આમ વાડીમાં જ વયા.
ખોટીને જોવા જાય.
જોતા આવશે. હાલો, તો ચાલો ફ્રેન્ડ, અમે જઈએ છીએ ખેતરે, બીજી ખેતરમાં. આજે અહીંયા આવડું બધું રૂ છે ને ઉहाँ જવાય ભરાય નહીં આપણે ખેડૂત.
તો કઈ વાત કર.
તો ચાલો ફ્રેન્ડ, આજે બ્લોગ કંઈક આવો આવશે. હું મારી મમ્મી કંઈક બોલ આજે.
આ તો કાંઈ કપાસ લેવા જાય છે ડેડો.
હે કાંઈક શું હું નવીનમાં છે
નવીનમાં કાંઈ નથી ભાઈ, કાંઈ નહીં.
કંઈક સંભળાવો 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 કાંઈક.
વાડીએ જાય છે અમે તો.
અહીંયા જો ચાડિયા મસ્ત મસ્ત બનાવ્યા, કાંઈક વાવ્યું લાગે.
ક્યાં કંઈક હશે ભાઈ,
એરિયા જો કેવા બે ઊભા રાખ્યા છે અહીંયા. અમારા માસીની વાડી છે, મારા માસીની વાડી છે ને, અહીંયા ચાડિયા એમનામ ઊભા રાખ્યા.
કંઈક વાવવાના છે એટલે એમને એમ કંઈક.
હા, ખેડી જો
પાણી હોય તો વાવે ને.
જોઈ લીધું કેવા મસ્ત બનાવ્યા ચાડિયા.
અહીંયા ઝાડા ઉપર લીધા.
હા, તો ચાલો આજે કંઈક ખેતરનો આવો સીન આવશે. કંઈ એલોવેરા છે અહીંયા મસ્ત, ઘણા ગુણકારી એલોવેરા છે આ બધા.
દવા ઓલા આના શેમ્પુ થાય છે.
જોતા હોય તો લઈ જાજો. હા, આના શેમ્પુ થાય, સાબુ થાય, આ એલોવેરાથી બધું થાય. જોઈ લ્યો, અહીંયાથી તો બધા ઉપાડી ગયા ના.
એટલે એમાં મોર આવે છે, એ આવ્યા.
ઓહો, હા, અને અહીંયા મસ્ત બોયડી છે. જોઈ લો ફ્રેન્ડ, આખી બોયડી ભરી છે પણ આવે નહીં. લાકડી હોય તો ખેરાય. જોઈ લો ફ્રેન્ડ, કેટલા બધા બોર છે, પણ હવે લાકડીમાં માર.
ના આવે, અંદર જાય આપણે તો આખી ભરેલ છે.
ફ્રેન્ડ, કેટલા બધા બોર છે, પણ મારી મમ્મી નથી લઈ દેતા, એમ કે હાલ. તો ચાલો આપણે ઘરે ભેગા થાય. હાલ પેલા જોવું છે અહીંયા ઘઉં. તો આ એલોવેરાનો સાબુ થાય, શેમ્પુ થાય, કેટલા ગુણકારી એલોવેરા છે ગાઈસ. તો તમે પણ અમારા ખેતરે આવીને લઈ જાજો જોતા હોય તો. ફ્રેન્ડ, આજે અમે છે ને બીજા રસ્તેથી આવ્યા છે. અહીંયા ગલી ગલી જેવો રસ્તો છે ને, અહીંયાથી હું મારી મમ્મી મોર છે ને હું પાછળ છું. તો મમ્મી જો કેમ જાય.
એક નીકળી જાય તો ઉપર વાડીમાં જો.
ઓ my YouTube family, તો અમે આવી ગયા ખેતરે અને રોજ બ્લોગ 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 ઉતારી ઉતારીને બસ કંટાળો આવે છે. આ થોડોક નથી બરોબર મેળે એટલે બ્લોગમાં કાંઈ જામશે નહીં, તમને જોવાની મજા નહીં આવે. અને અમે આજે ખેતરે આવ્યા છે, હું ને મારી મમ્મી.
અમારે બોર તો
જોઈ બોર બોર મળે ને કાંઈક આમ ખાવાનું મળી જાય તો મૂળ આવી જશે.
નથી અહીંયા.
તો બોર મળી જાય બે ત્રણ તો ખાઈ લે.
અહીંયા નથી આવ્યું. આ બોરીને બોર બહુ
આ બહુ મીઠા નહીં મમ્મી? એ મમ્મી, એરિયા મોટા મોટા એ દેખાય, કાચા હે.
ક્યાં? કાચા છે, નીકળ્યા તો પાછા બડાવ કાચા છે, કાચા
આ આર્યા એ એક આદો જડી જાય તો સારું ગાઈસ. બોર હે નહીં મળે?
ના જોડે
ઉપર ઘણા હે.
અહીંયા બંધ લેવા ક્યાં જાય?
એ માવે ક્યાંથી હશે મમ્મી? આમાં તો ઘણા બધા બોર.
બોર તો છે પણ જા હું ક્યાંથી?
ગાઈસ, આજે બધા રસ્તા બંધ છે ને બે ત્રણ બોર મળી ગયા મને તો. હાલ હાલ ખોલ, હવે ગળી જ ગયા, હવે કાંઈ વાટ ના જોવાય. તો જોઈ લો ફ્રેન્ડ, મને મસ્ત મસ્ત બોર મળી ગયા છે. હાલમાં વયા જાય આમથી.
તને ના પાડે કે નહીં ગયા, આમાં નીકળ્યા હતું. ખોલ.
હા, ખોલ.
પછી કાંટા દીધા.
તને મેં હું ખોલવાનું કીધું હતું, હું ના ખોલો.
તે હું તો ખોલતી તે ના પાડી.
ગાઈસ, હવે
આવડું કઈ ખોલાવી
આજ તો અમે હેરાન થવાના છે પૂરેપૂરા.
આમ જવું ના ખુલે ભાઈ, નહીં ખુલે.
હે
હાલ હું આજે ખોલશું.
હવે
હાલો હાલો, અહીં ગયો.
બોર તો જઈ રહ્યા, રેવા દે ભેગા.
ચેડું લે ખરી. માથે કેવા છે?
હાલો, નથી લેવા, પછી મારા પગ દુખે ખાઈશ તો. અરે ફ્રેન્ડ, એટલા બોર જઈડા ને પાછા જાય છે, કેમ કે અહીંયા બધા રસ્તા બંધ છે. હવે રસ્તો ક્યાં ખુલે નહીં મમ્મી?
ઓલા કીધું નીકળી જાય.
અહીંયા જગા જ નથી.
કાંટામાં ક્યાં ગળે બાય?
જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત વાતાવરણ છે અહીંયા. પણ આજે ખબર નહીં, થોડું બોલવાની ઈચ્છા ઓછી છે, એટલે ખાલી મૂંગે મૂંગે આપણે બ્લોગ બનાવીશું. અને મારી મમ્મીમાં મોર જાય છે. જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત લોકેશન છે અહીંયા. ઓ my YouTube family, તો આપણે ફાઇનલી પાછા વાડી આવી જ ગયા છે આપણા ખેતરે. હાલમાં હું જ વયા જાય ઘર, અહીંયા નથી મેં. તો ફાઇનલી આપણે આપણા ઘઉં જોવા આવી ગયા છે પાછા ફરી ફરીને, કેમ કે કાલે આવ્યા તો કાલે છેટ સાંજ પડી ગઈ હતી, એટલે આજે વહેલા આવ્યા ને તો થોડો બ્લોગ શૂટ થાય, મજા આવે. અને આપણે વીણવાનું છે રૂ.
તો જોઈ લો ફ્રેન્ડ, આપણે આજે થોડો મૂડ ઓછો છે બ્લોગ શૂટ કરવાનો, કેમ કે ખબર નહીં તબિયત સારી નહીં એટલે મૂડ થોડોક ડાઉન છે. અને અહીંયા સામે ટ્રેક્ટર હાલે છે, ત્યાં જોઈ લો કેમ હલાવે છે, જયડા ભેગા કરે છે. અને હું ને મારી મમ્મી આવી ગયા છે ખેતરે ને હાલો આપણે આપણું કામ કરવા માંડી. મૂડ તો ઠીક થઈ જશે આપમેળે, પણ આજે છે ને બ્લોગ શૂટ કરવાનો મૂડ નથી. પણ શું કરે, અમારા યુટ્યુબ ફેમિલીમાં મારા 4000 લોકો જોડાયેલા છે, તો એમના માટે મારે બ્લોગ શૂટ કરવો જ પડે, કેમ કે આજ થોડી તબિયત ઠીક નથી. એટલે ચાલો અમે અમારું કામ કરીએ અને તમે અમારા બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. હેલો my YouTube family, તો અમે હવે જાય છે ઘરે. હા, એ પણ ઓલા જ ખોલે. હા, તે કીધું મેં જોયા ખોલા છે.
આમાં છે જો.
હા, એમાં વીણું જ હતી કેટલું. આ બે. હા, અહીંયા ને અહીંયા ત્રણ જગાએ છે આટલું નહીં. હા, એ ત્રણ જગાએ છે. મમ્મી ત્રણ દી આવશે તો વીણા હે નહીં બચકો બચકો.
સરખું વીણતી નથી ને.
બપોરે આવી જશે, આજ ના આવ્યા, કાલે આવશે. હા, એમાં ઉપર તો ગઈ હતી, હું અહીંયા ગઈ હતી કા અહીંયા ગઈ હતી, જો બધું વીણી.
આ ભાગ લઈ લીધો.
હેલો ફ્રેન્ડ, તો અમે હવે જાય છીએ ઘરે અને ચાલો આપણે જાય છીએ આજે આમ બીજાની વાડી હતી, ત્યાં શૂટ કરીશું. જો હલાશે મહે તો. અને આપણા ઘઉં જો કેટલો સરસ નજારો છે. ચાલો બે.
મને કે આમથી નીકળી.
હેલો ફ્રેન્ડ, અમે વાડીએથી લઈ આવ્યા છે રીંગણા અને માટી ને અમારું ટપી જોઈ લો, ટપી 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 અમારી. આવી જા ઉપર ટપી, ઉપર આવી જા, અહીંયા બેસી જા ટપી, અહીંયા બેસી જા ટપી, ટપી, હે બેસી જા અહીંયા ટપી. આ ગયો અહીંયા નહીં ભેગી. જોઈ લો ફ્રેન્ડ, આમાં ટપી છે ને એકદમ વાયડી વાયડી છે, જો કેમ બેઠી છે. એ નીચે ખંજવાર નીચે કરવાની. ટપી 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 ટપી, દેખો ટપી ટપી. ચલો ચલો જાઓ જાઓ. ટપી જોઉં, ટપી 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 અહીંયા બેઠી છે ને એને કાલ નવડાવવાની વારો આવશે હવે લાગે છે એવું. ટપી અલે ટપી, કેસી હો ટપી? ટપી હેલો ગાઈસ કરો, ટપી કો હેલો ગાઈસ કરો, ટપી કો.